સુરત SOGની મોટી કાર્યવાહી, ભેસ્તાન નાર્કોટિક્સ કેસમાં 2 મહિનાથી નાસતા વોન્ટેડ આરોપીની ધરપકડ. ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા નાર્કોટિક્સના ગુનામાં છેલ્લા 2 મહિનાથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર SOG. SOG police inspector નાઓએ નાર્કોટિક્સ ગુનાના વોન્ટેડ આરોપીનો ડેટા એકત્રિત કરી સુરત શહેરમાં નોંધાયેલ એનડીપીએસના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સૂચના આપેલ હતી. જે સૂચના અન્વયે એસઓજીના એએસઆઈ મુનાફ ગુલામ રસુલ તથા હેડ કોન્સ્ટેબલ અસલમ ઇદ્રીશ નાઓને મળેલી બાતમીના આધારે લિંબાયત મીઠી ખાડી પુલ પાસે આરોપી સાદિક ઉર્ફ અજય ચીરા સન ઓફ શકીલ શેખ, ઉંમર વર્ષ 33, રહેવાસી રમાબાઈ ચોક, મીઠી ખાડી, સુરતનો વાળો ઝડપી પાડવામાં આવેલ હતો. મજકૂર આરોપીએ પૂછપરછ કરતા તેણે જણાવેલ કે ગઈ તારીખ 26/9/2025ના રોજ ભેસ્તાન પોલીસ દ્વારા રેડ કરી આરોપી મોહમ્મદ ફારૂક નિઝામુદ્દીન શેખ નાઓને 2.43 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ સાથે પકડાઈ જતા તે ડ્રગ્સ પોતે વહેંચેલ હોય, જેથી પોલીસ પકડથી બચવા સારું નાસતો ફરતો રહેવાની હકીકત જણાવેલ અને પોલીસને સોંપેલ છે. મજકૂર આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ અર્થે ભેસ્તાન મોકલવામાં આવેલ છે. Story report by Haresh Rajput, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.